અલકાપુરી એટલે આનંદનું ધામ, સ્વર્ગ. સ્વર્ગ એટલે કે જ્યાં શોકનું તો નામ નિશાન પણ ન હોય એ સ્વર્ગ. સદાબહાર યૌવન જ્યાં ફાગણના ફાગ ખેલી રહ્યું હોય, ત્યાં ઘડપણ પણ ઘડીભર ડોક્યુંય કાઢી ન શકે. અને આવી અલકાપુરીની અંદર ઇન્દ્રના સ્વર્ગની અંદર એક અપ્સરા છે, જેનું નામ છે પુંજિકાસ્થલા. આ પુંજિકાસ્થલા છે એ સ્વર્ગની અંદર નૃત્ય કરે છે. એવામાં એક ઋષિનું ત્યાં આગમન થયું છે. પુંજિકાસ્થલા છે એ નૃત્ય કરતી કરતી હાસ્ય કરવા લાગી અને હાસ્ય કર્યું એટલે ઋષિ છે એને ક્રોધ ચડ્યો અને ક્રોધ ચડ્યો એટલે કીધું કે તું આવું હસે છે શા માટે? તારે અતિથિનું તો સન્માન કરવું જોઈએ, એને બદલે તું એમના કુરૂપની છઠ્ઠા ઉડાવી રહી છે. એ પુંજિકાસ્થલા, તને તારા રૂપનું ગુમાન આવી ગયું છે, અભિમાન આવી ગયું છે. એ પુંજિકાસ્થલા, તારો સ્વભાવ છે ને વાંદરી જેવો ચંચળ છે, એટલે તું એટલું ખાલી બોલ્યા ને કે પુંજિકાસ્થલા એ ઋષિના પગમાં પડી ગઈ. એને વિચારી લીધું કે આ ઋષિ હમણાં મને શ્રાપ આપી દેશે. અને પુંજિકાસ્થલા પરિસ્થિતિ પામી અને ઋષિના પગમાં પડી અને કહેવા લાગી કે મને માફ કરો, મને તમે શ્રાપ ન આપતા. પણ આ મહામુનિ છે એ તો ક્રોધે ભરાયેલા આવેશમાં. એટલે મહામુનિએ કીધું કે તને તારા રૂપનું અભિમાન આવ્યું છે ને, એટલે તો મૃત્યુ લોકમાં વાનર યોનિમાં જઈને પડ. પુંજિકાસ્થલાને શ્રાપ મેળો. એ છતાં આ ઋષિની શ્રાપ વાણી સાંભળી આ અપ્સરા તો પાંદડાની પેટે થરથર ધ્રુજવા લાગી છે. આછલ કલાઈનો આવેશ એનો ઉતરી ગયો અને ઋષિના ચરણોમાં પડીને બોલી કે હે પ્રભુ, હે ઋષિ, મને માફ કરો, મારો અપરાધ ક્ષમા કરો. અને આટલો મોટો દંડ આપીને કીડીને તમે કોષનો દામ આપી રહ્યા છો. મહારાજ, હવે ક્યારેય હું આવું વર્તન નહીં કરું. અને ત્યારે એ ઋષિએ કીધું કે એ અભિમાની અપ્સરા, હવે પસ્તાવો કોઈ જ અર્થ નથી, તારે પસ્તાવાનો કોઈ વારો નથી. કેમ કે પાણી વહી ગયા પછી પાળ બાંધવાનો કોઈ અર્થ છે નહીં. મેં તને જે શ્રાપ આપ્યો છે એ શ્રાપનું પરિણામ તો તારે ભોગવવું જ પડશે.
અને ત્યારે એ ઋષિએ કીધું કે તારે વાંદરીનો અવતાર તો ધારણ કરવો જ પડશે, પણ અઘટિત વરદાન બદલ તને જે પસ્તાવો થઈ રહ્યો છે ને એના માટે એક તને અભિશ્રાપ આપું છું. અભિશ્રાપની સાથે એક આશીર્વાદ પણ આપું છું કે પુંજિકા સ્થલા, તારી મરજી જ્યારે હશે ને ત્યારે તું સ્ત્રીનું પણ રૂપ લઈ શકીશ. આવો આશીર્વાદ પણ ઋષિએ આપ્યો છે. શ્રાપનું નિવારણ કરી ઋષિ તો આગળ આવેલા. આ પુંજિકા સ્થલા છે એને તો ખૂબ દુઃખ થયું. એને થયું કે આ સોહામણું સ્વર્ગ છોડી અને મારે પૃથ્વીની ધરા ઉપર જવું પડશે. અને ત્યારે જ પુંજિકા સ્થલાને મૂર્છા વળી ગઈ છે. એને એક સપનું આવ્યું પુંજિકા સ્થલાને. કેવું સપનું આવ્યું કે હું જો મૃત્યુલોકમાં જઈશ ને તો ત્યાં મને એક પુત્રની પ્રાપ્તિ થશે. અને તરત જાગૃત અવસ્થામાં આવીને પોતાની જે બેનપણીઓ હતી ને એને કહેવા લાગી કે સખીઓ, ઋષિએ મને જે શ્રાપ આપ્યો છે ને એ આશીર્વાદ બની ગયા છે. કારણ મને આજે એવું સપનું આવ્યું કે જ્યારે હું મૃત્યુલોકમાં જઈશ, પૃથ્વી પર જઈશ ને ત્યારે મને એક દિવ્ય પુત્રની પ્રાપ્તિ થશે અને તેજસ્વી પુત્રની હું માતા બનીશ. અને એની જે સહેલીઓ હતી, સાહેલી હતી, એ પણ કીધું, હા બેન, માતૃપદ વિના તો સ્ત્રીનું જીવન છે અધૂરું છે. માતૃત્વની મીઠાશ માણીને સ્વર્ગમાં પાછી ફરેલી મેનકા પણ કહેતી હતી કે સંતાન સુખ તો સ્વર્ગ સુખ કરતા પણ સોહામણું છે. પણ મારી વ્યાસપીઠ એવું કહે છે કે આ દુનિયાની અંદર સંતાનો વાળા પણ દુખી છે અને આ દુનિયામાં સંતાનો વગરના પણ દુખી છે. એટલે સંતાન ન હોય ને તો ક્યારે ચિંતા ન કરવી કે મારા ઘરે ભગવાને સંતાન નથી આપ્યું. અને જો એનું દ્રષ્ટાંત તમારે જોવું હોય ને તો ભાગવતના મહાત્મયની અંદર આત્મદેવ નામના બ્રાહ્મણની કથા બતાવી છે, ધુંધુકારી અને ગોકર્ણની કથા બતાવી છે. એ એકવાર વાંચી લેવી, સાંભળી લેવી. આ દુનિયામાં દીકરા વાળા પણ દુખી છે અને આ દુનિયામાં દીકરા વગરના પણ દુખી છે. આપણે પેલા વાત કરીએ એમ કે સારા હોય તો પિંડદાન કરે, નહીતર કરે નહીં. શું કરી લ્યો?
પણ આ પુંજિકા સ્થલા છે ખૂબ આજે સુખને અનુભૂતિ તેને થઈ છે. ખરેખર મહામુનિ મને જે શ્રાપ આપ્યો ને, એ શ્રાપ નહીં પણ મને આશીર્વાદ આપ્યા છે. અને તેજસ્વી ભાવિ પુત્રની યાદમાં એ પુંજિકા સ્થલા ખોવાઈ ગઈ. તેની સાહેલીઓએ તેને ઢંઢોળી અને જાગૃત કરી ત્યારે એને ખ્યાલ આવ્યો કે હવે તો થોડીક વારની અંદર જ આ સ્વર્ગને છોડીને મારે જવાનું છે. સમય વીતતા પુંજિકા સ્થલા છે એ વાનર રાજ કુંજર, કે જેનું નામ વિરજ પણ છે, વાનરોના રાજા છે અને સ્વભાવે મનમોજી છે. અને આ પુંજિકા સ્થલાનો જન્મ આ વાનરરાજ વિરજને ત્યાં, કુંજરને ત્યાં થયો છે. વિરજને અનેક સંતાનો છે, પણ બધા બાળકોમાં આ જે પુંજિકા સ્થલા જે પુત્રી રૂપે આવી છે એ ખૂબ તેજસ્વી છે. નામ અંજની રાખ્યું છે. માતા પિતા ખૂબ ઉમંગભેર પુત્રીનું લાલન પાલન કરે છે. દીકરીને અંજનીના નામથી બોલાવવા લાગ્યા, પણ દીકરીને અને ઉકરડાને વધતા વાર નથી લાગતી. સમજાય ને? ઉકરડામાં તો આપણે તો ગામડાના છે એટલે તરત સમજાઈ જાય. ઉકરડાને વધતા વાર ન લાગે. તમે કચરો નાખતા જ જાઓ, નાખતા જ જાઓ, નાખતા જ જાઓ તો એ મોટો ઢગલો થોડા સમયમાં થઈ જાય. એમ દીકરીને પણ વધતા વાર લાગતી નથી. અંજનાજી છે એ દિન પ્રતિદિન મોટા થવા લાગ્યા. કાંતિ પણ વધુ ને વધુ અંજનાજીની ખીલવા લાગી છે. આમ તો અંજનાજીને ઋષિના શ્રાપથી વાંદરીનું સ્વરૂપ મળ્યું, પણ એને આશીર્વાદ પણ મળ્યા હતા ને કે તમે માનવનું રૂપ પણ ધારણ કરી શકશો. અને જ્યારે અંજનાજી માનવનું રૂપ ધારણ કરતા ત્યારે તો ત્રણેય લોકની સુંદરીઓના રૂપ એની પાસે સાવ ઝાંખા પડી જાય. દીકરી જેમ જેમ મોટી થવા લાગે તેમ બાપની ચિંતા વધે, એમ આ વાનરરાજ કુંજર જે વિરજ છે એની પણ ચિંતા વધવા લાગી કે હવે આ મારી કન્યા માટે સુશીલ અને સોહામણા સાજણને શોધવો જોઈએ, એના માટે યોગ્ય યુવાન પુત્ર શોધવો જોઈએ કે મારી દીકરાને તેની સાથે લગ્ન કરાવી શકું. અને સાજનની શોધમાં જ પર્વતમાળાઓમાં અને વને વનની ગિરિકંદરાઓમાં વર શોધવા લાગ્યા. અને પરમાત્માની કૃપાથી આ વિરજને શોધતા શોધતા સુયોગ્ય પાત્ર મળી ગયું છે. કાંચન ગિરિના મહાન રાજ્યોનો રાજવી, સોહામણો અને શક્તિશાળી, જેનું નામ છે કેસરી સિંહ.
અને કેસરી સિંહ સાથે પણ બાથ ભીડે એવા કપિરાજનું નામ કેસરી. કાંચનગીરીનું બીજાનું નામ સુમેરુ, સુમેરુ પર્વત જેને આપણે કહીએ છીએ, એમનું એક નામ કાંચનગીરી પર્વત પણ છે. આવા કેસરીને જોઈ યૌવનને આંગણે ઝૂમતી પુત્રી અંજનીના લગ્ન સુમેરેના સ્વામી કેસરી સાથે કરાવ્યા છે. દીર્ઘકાળ સુધી આ કેસરી અને અંજનાનું દાંપત્ય જીવન ચાલ્યું, પણ કોઈ સંતાન નથી. અંજની તો એકલી પડી ગઈ. ત્યારે વિચાર વમળામાં અટવાઈ જાય કે મારે સંતાન કેમ નહીં? સ્વર્ગમાં તો મને સપનું આવ્યું હતું કે મારા ઘરે સંતાન થશે. શું આ માત્ર મનની મિથ્યા ભ્રમણા જ હતી? શું મારો ખોળો ખાલી રહી જશે? અને પ્રભુ, વંધ્યત્વ જેવું દારૂણ દુઃખ આ જગતમાં કોઈ નથી. મારી ખાલી ખોળાનો ખૂંદનાર મને આપો, આંગણિયાનો ખેલનારો મને આપો, ભવો ભવની હું આપની ઋણી રહીશ. અને એ પુરાણ યુગમાં સંતાન પ્રાપ્તિ ખૂબ જ દોહલી હતી, તરત સંતાન ન મળી જતું. પથ્થર એટલા દેવ પૂજે ને ત્યારે સંતાન પ્રાપ્તિ થતી. અંજનીને પણ એક વિકટ વનમાં આસન જમાવ્યું છે. આસન જમાવી અને અંજનીજીએ શિવજીનું તપ આદર્યું, મહાદેવનું તપ કર્યું છે અને મહાદેવજી અંજનીના તપથી પ્રસન્ન થયા છે. અંજનાજીને કીધું કે અંજનાજી, તમને જરૂર પુત્ર થશે. એવામાં અંજનાજીને માતંગ ઋષિનો ભેટો થયો છે. માતંગ ઋષિ છે એણે પણ અંજનાને કીધું કે દેવી, તમને ખૂબ દિવ્ય પુત્રની પ્રાપ્તિ થશે, ખૂબ મહાબળવાન પુત્રની પ્રાપ્તિ થશે. આ મતંગ મુનિ છે એને આવું કીધું એટલે અંજનાજી છે એ ખૂબ ખુશ થયા. અંજની હવે મતંગ મુનિને પેચાની ગઈ, ચરણોમાં વંદન કરી ગદગદ કઠે બોલવા લાગી કે હે પ્રભુ, સંતાન પ્રાપ્તિ માટે તમે અનેક વ્રત તપ કર્યા છે, અનુષ્ઠાન કર્યા છે, ઉપવાસ કર્યા છે, પણ મને પુત્રની પ્રાપ્તિ નથી થતી. એટલે માતંગ મુનિએ કીધું કે અંજના, અહીં આ સ્થળે આખો જીવન બેઠીને તું તપ કર્યા કરીશ ને તોય તને પુત્રની પ્રાપ્તિ નહીં થાય, તને સંતાનની પ્રાપ્તિ નહીં થાય. તારી તપોભૂમિ તો વેંકટાચલ પર્વત છે અને વેંકટાચલ પર્વત ઉપર તું જઈ અને વેંકટેશ્વર મહાદેવ ની તપ કરીશ એટલે તારે ઘરે પુત્રની પ્રાપ્તિ થશે.
અને અહીંથી આ વેંકટાચલ પર્વત કાંઈ દૂર નથી, ત્યાંથી આકાશગંગા તીર્થ કાંઈ દૂર નથી. ત્યાં સ્નાન કરવાથી તને સંતાન પ્રાપ્તિ આડે આવતા બધા જ અવરોધો દૂર થશે. અંજની આસ્થાપૂર્વક આ માતંગ મુનિની વાત સાંભળી મુનિની વાળી એના હૈયા પર અમીના જ્યારે વર્ષા છાટણા કરી રહી છે, કીધું કે દીકરી, આકાશગંગાનું પુનિત પાણી પુત્રદાતા છે, પુત્ર તને જરૂર થશે, એનું પાન કરજે અને તું વાયુદેવની આરાધના કરજે અને ભોળાનાથ અને વાયુદેવ તારી અંતરની અભિલાષા અવશ્ય પૂર્ણ કરશે. મુનિના ચરણોમાં મસ્તક નમાવી અંજનીએ આજ્ઞા માથે ચડાવી લીધી. મુનિની આજ્ઞા અનુસાર એ જ વેળાએ આ અંજનાજી છે એ વેંકટાચલ પર્વત ઉપર જાય છે. કૈલાસના ઊંચામાં ઉચ્ચ શિખરે ભોળાનાથ વિચાર નિંદ્રામાં બેઠા છે. બાજુમાં બેઠેલા પાર્વતીજીએ એક ટસે સામું જોયું. મનમાં ને મનમાં એ વિચારી રહ્યા હતા કે આજે ધ્યાનમાં બેઠા બેઠા કંઈક ચિંતન કરે છે મારા સ્વામી. અને ત્યાં ઓચિંતા જ ભાવ સમાધિમાંથી જાગૃત થઈ મોટેથી ભોળાનાથ બોલી ઉઠ્યા, રામ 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 મારા અંતરના આરામ. આવું શિવજી બોલ્યા છે કે રામનું નામ લેવાથી મારા અંતર આત્માને ચેન મળે છે. અને પાર્વતીજી હાથ જોડી ભક્તિભાવે બોલ્યા, દેવ, આજે આપ એવા તે કેવા ગહનમાં પડી ગયા છો કે આજુબાજુનું ભાન પણ ભૂલી ગયા. આપની સમીપ જ વાર્તા વિનોદ કરવા હું બેઠી, વાતો સાંભળવા બેઠી, કથા સાંભળવા બેઠી, પણ તમે મને એક કથા ન સંભળાવી. અને ત્યારે મહાદેવજીએ કીધું કે દેવી, આજે મારું રોમ રોમ રામના સ્મરણથી રોમપાંચ અનુભવી રહ્યું છે. હવે નજીકના જ ભવિષ્યમાં ભૂમિનો ભાર ઉતારવા રામ રૂપે મારા પ્રભુ પધારી રહ્યા છે અને બીજા દેવો પણ એમના સાનિધ્યમાં રહેવા અવતાર લેવાના છે. આજે મારા મનમાં ભાવ જાગી ગયો છે કે હું પણ મૃત્યુલોકમાં જન્મ ધારણ કરું, એમની સેવાનો અલભ્ય લાવો હું લઉં. અને ત્યારે પાર્વતીજીએ કીધું કે આપ અવતાર લેશો તો મારે આપનો વિયોગ સહેવો પડશે અને આપનો વિયોગ હું કેવી રીતે સેવી? અને ત્યારે ભગવાન કીધું કે દેવી, તમે ચિંતા ન કરો, મહાદેવ રૂપે તો હું અહીં જ રહેવાનો છું, કૈલાસમાં જ, પણ મૃત્યુલોકમાં તો હું બીજા રૂપે અવતરીશ. પણ પ્રભુ, આમ અવતાર લઈને તો આપ મોટા ધર્મ સંકટમાં મુકાઈ જાઓ. પાર્વતી કે કેમ? તો કે રામનો અવતાર તો રાવણને મારવા માટે થાય છે અને રાવણ છે એ તો તમારો મહાન ભક્ત છે. હવે તમારા મહાન ભક્તને મારવામાં કઈ તમે થોડા સાથે ઊભા રહેવાના.
10 10 મસ્તક કમળ મસ્તક દ્વારા તમારી રાવણે પૂજા કરી છે અને તમને પ્રસન્ન કર્યા છે. અને ત્યારે શિવજીએ કીધું કે રાવણમાં ખૂબ અભિમાન આવી ગયું, 10 10 મસ્તકની કમળ પૂજા તો કરી, પણ મારો પણ 11 રૂપ છે, 11 રૂપ છે મારા, અને મારા 11મા રૂપની તેણે સેવા કરી જ નથી. એટલે હું 11મા રૂપે જઈ અને રાવણને મારવાની અંદર રામની મદદ કરીશ. શિવજીની વાણીના પડઘા કૈલાસની તોતિંગ શિલાઓની દિવાલોમાં પડ્યા છે. ધરતી પર કંપ થયો હોય તેમ સમગ્ર કૈલાસ પર્વત ડોલવા લાગ્યો છે. એટલે દેવી બોલ્યા, દેવ, ડુંગરા ડોલવા લાગ્યા, કોઈ મહાન તપસ્વી તમને પ્રસન્ન કરવા આકરું તપ કરી રહ્યા છે. આ તપ કોણ કરે છે? અંજનાજી. અને શિવજીએ કીધું કે હા દેવી, અંજની દેવી છે એ આરાધના કરી રહ્યા છે અને એની સમક્ષ મારે પ્રગટ થયા વિના છૂટકો નથી. અને એ જ વેળાએ અંજની દેવી સમક્ષ ભગવાન ભોળાનાથ પ્રગટ થયા છે. શિવ શંકર મહાદેવ કી જય. ભોળાનાથે કીધું કે અંજનાજી, તમારી તપસ્યાથી હું ખૂબ પ્રસન્ન થયો છું, માગો, તમારે શું જોઈએ? અને ભોળાનાથની મધુર વાણી સાંભળી અંજની દેવીની આંખો ખુલતા જ સામે ભોળાનાથને જોયા. એટલે અંજનીએ કીધું કે જો તમે સાચે જ મને વર આપવા માંગતા હોય તો તમારા જેવો જ પુત્ર મને આપો. અને ભગવાને કીધું કે માતાજી, એટલે અંજની દેવી બોલ્યા કે મને માતાજી કીધું, આપે મને માતાજીનું સંબોધન કરો છો? હા માતાજી. ભોળાનાથ બોલ્યા કે મારા જેવો પુત્ર તો ક્યાંથી લાવો, હું પોતે જ આપની પવિત્ર કે જન્મ ધારણ કરીશ અને અહીંથી જઈને તમે આકાશ ગંગાને કિનારે પવનદેવની આરાધના કરજો અને પવનદેવ જે પ્રસાદ પહોંચાડે એના દ્વારા તમારે ત્યાં હું જન્મ લઈશ. અંજનાજી છે પવનદેવનું તપ કરવા માટે તત્પર થયા છે. પવનદેવનું અંજનાજીએ તપ કર્યું, પવનદેવ પ્રસન્ન થયા. અંજનાજી તો તપમાં છે અને તપમાં જ અંજનાજીના સ્વરૂપને જોઈ ભોળાનાથ તો વરદાન આપીને અદ્રશ્ય થઈ ગયા હતા. આ અંજનાજીનું તપ જોઈ અને પવનદેવ આવ્યા છે. પવનદેવે અંજનાજીનો સ્પર્શ નથી કર્યો અને સ્પર્શ કર્યા વગર જ પોતાનું તેજ અંજનાજીમાં સ્થાપિત કર્યું છે અને એના દ્વારા પણ અંજનીજીને એક પુત્ર થયો છે અને તે કહેવાના પવન પુત્ર, પવન પુત્ર હનુમાનજી મહારાજ. હજુ.